હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપનું Education Tech YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને તમને કહી દેવામાં આવે કે ટેટ ટાટની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રો કે જે શિક્ષક બનવાના છે એમની માટે ખૂબ જ અગત્યનું છે. એની માટે આપણને આ સંપૂર્ણ માર્ગદર્શન આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે આપવામાં આવશે. અને એની અંદર આપણે જોઈશું કે ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ એસ હોય, ટાટ એચએસ હોય, એની સંપૂર્ણ સાયકોલોજીનું જે સિલેબસ છે એ સો ટકા આની અંદર આપણે આવરી લેવાના છે અને એ પણ એકદમ ફ્રીની અંદર સો ટકા આ ફ્રી રહેશે. આ બેચ જે તમે જો ખરીદવા જાઓ તો એની જે કિંમત છે એ આપણે જોઈ જ શકીએ છીએ કે ઘણી બધી કિંમત હોય છે. અને આ જે બેચ છે આપણને અહીં સંપૂર્ણ એકદમ ફ્રીની અંદર આપવામાં આવશે. સાથે સાથે આની જે પીપીટી છે એ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપણી પાસે જે વોટ્સએપ ચેનલ છે અને સાથે સાથે આપણે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર આપણે આપવાના છે. તો આની અંદર આપણે કરવાનું શું રહેશે? માત્ર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેના દ્વારા આપણને જેટલું પ્રમોશન મળશે, જેટલું સારામાં સારું વ્યૂ મળશે, જેટલા રિસ્પોન્સ મળશે એ મુજબ આપને વધારેમાં વધારે તમને જે છે એ ઉપયોગી નીવડવાનો પ્રયત્ન આપણે અહીંયાથી ફૂલ કરવામાં આવશે. અને આ સો ટકા ફ્રીની અંદર જ રહેવાનું છે, પાછળથી કોઈ બેચ કે એવું કોઈ લોન્ચ કરવાના નથી. આ બેચ જે છે એ સંપૂર્ણ સો ટકા ફ્રીની અંદર રહેશે. હવે આ બેચની અંદર તમે પ્રશ્ન થશે કે આ બેચમાં કયા કયા ટોપિક લેવામાં આવશે, તો આપણે કહેવામાં આવશે અહીંયાથી કે સો ટકા જે ટેટ ટાટને ઉપયોગી જે છે સિલેબસ એ સંપૂર્ણ સિલેબસ આપણે અહીંયાથી જ કવર કરી દેવામાં આવશે, જેથી કરીને તમે બહારથી એક પણ વસ્તુ પૂછાય નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. એની અંદર આપણે પહેલાં પહેલાં આપણે સમજીએ કે ભાઈ સિલેબસ આપણે કયો આપણે સાયકોલોજીની અંદર આપણે જોવાના છે. મનોવિજ્ઞાનની અંદર અને શૈક્ષણિક જે બાળ વિકાસ છે અને શિક્ષણના ક્ષેત્રો છે એની અંદર આપણે સાયકોલોજીનો જે સિલેબસ છે એ કયો સિલેબસ આપણે આની અંદર કવર કરવાના. તો પહેલો સિલેબસ જે છે એ કે કેળવણી. કેળવણીની અંદર પણ આપણે એનું ડિટેલમાં જોઈશું કે ભાઈ કેળવણીનો અર્થ શું થાય છે, અલગ અલગ કેળવણીની વ્યાખ્યા કઈ છે, કેળવણીનું મહત્ત્વ શું રહેલું છે, શિક્ષણની અંદર કેળવણીના ઉદ્દેશો કયા છે, એનો ઇતિહાસ, ફિલોસોફી, અલગ અલગ ચિંતકોએ એના કેળવણીના અલગ અલગ વાદ આપ્યા છે એ પણ આપણે આની અંદર કવર કરી લઈશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક મનોવિજ્ઞાનની અંદર શિક્ષણમાં મનોવિજ્ઞાનનો શું ઉપયોગ થાય, કારણ કે આપણે મનોવિજ્ઞાન તો શીખીએ પરંતુ બાળકો સાથે જ્યારે આપણે એમના ટચમાં આવવાનું થાય ત્યારે આપણે આ મનોવિજ્ઞાનનો શિક્ષણની અંદર કઈ રીતના ઉપયોગ કરી શકીએ એ ખાસ આપણે શીખીશું. શિક્ષણના સિદ્ધાંતો આપણે સમજશું. એ રીતના આખું શૈક્ષણિક જે મનોવિજ્ઞાન છે એ આની અંદર કવર કરી લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈએ કે ત્રીજું વર્ગ વ્યવહાર. વર્ગ વ્યવહારની અંદર આપણને ખ્યાલ આવે કે આપણે ગમે તેટલું શીખ્યા હોય પરંતુ વર્ગની અંદર પ્રેઝન્ટેશન કઈ રીતના આપવું, વિદ્યાર્થી સમક્ષ કઈ રીતના રજૂઆત કરવી કે જેથી કરીને આપણું જે ટીચિંગ છે એ અસરકારક બને. એની માટે વર્ગમાં વિદ્યાર્થીઓ સાથે કઈ રીતના વર્તવું અને આખા વર્ગનું સંચાલન કઈ રીતના કરવું એનો આપણને ખ્યાલ આવશે. કારણ કે તમે જ્યારે વર્ગમાં પ્રવેશો એટલે વર્ગના જે રાજા, કિંગ કહી શકાય એ તમે જ છો. કારણ કે તમે જો જેટલા એક્ટિવ હશો, જેટલું સારું પ્રેઝન્ટેશન આપશો, એટલા બાળકો પણ ત્યાં એક્ટિવ રહેશે. પછી છે કે માઇક્રો ટીચિંગ. માઇક્રો ટીચિંગ એના માટે છે કે તમારે આખો જે લેક્ચર છે એ કઈ રીતના પૂર્ણ કરવો, આપણે એનો નાનો નાનો સીમિત ભાગ કરી દઈશું અને એ ભાગને આધારે આપણે શીખવા મળે. આપણે પોતાના સહ અધ્યાયો સાથે જ એ નાનો જે ભાગ છે એ નાનો ભાગ તૈયાર કરી અને પોતે સહ અધ્યાયો સાથે શીખવવાનો રહેશે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારી કાચપ શેમાં શેમાં રહી જાય છે અને એ કાચપને દૂર કરવી હોય તો માઇક્રો ટીચિંગ ખૂબ જ ઉપયોગી છે, જે આપણને આગળ જતાં ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. પાંચમો ટોપિક આપણે આની અંદર જે આવરી લેવાના છે એ અધ્યાપન કૌશલ્ય છે. અધ્યાપન કૌશલ્યનો અર્થ શું થાય, પ્રકાર એના કયા છે, અધ્યાપનના કૌશલ્યો કયા કયા છે, એ સંપૂર્ણ આપણે આ સિલેબસની અંદર કવર કરવાના છે. છઠ્ઠો ટોપિક આપણે જે કવર કરવાના છે એ ક્રિયાત્મક સંશોધન છે. આપણે ક્રિયાત્મક સંશોધન હાથ વગું લઈ અને શિક્ષણની અંદર કયા સુધારા લાવવા અને કયા ક્રિયાત્મક સંશોધન દ્વારા આપણને સારો લાભ થાય છે એ આપણે આ ક્રિયાત્મક સંશોધન જ્યારે આદરશું તો એના દ્વારા આપણને ખ્યાલ આવશે. આ પણ આપણે એની અંદર આવરી લઈશું. સાતમું તો કે ભાઈ અધ્યાપન પદ્ધતિ અને પ્રવિધિ, શિક્ષણ આપતી વિવિધ રીતો, ટેકનોલોજીઓ કે કઈ રીતના આપણે એનો ઉપયોગ કરવો. કારણ કે અત્યારે આપણે જોઈએ કે ટેકનોલોજીનો યુગ આવી ગયો છે અને આપણે પણ આ યુટ્યુબ ચેનલ દ્વારા એટલે કે ટેકનોલોજી દ્વારા આપણે શિક્ષણ મેળવી રહ્યા છે, તો એનો ઉપયોગ આપણને આવડવું ખૂબ જ જરૂરી છે અને એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ એ પણ ખાસ જરૂરી છે. તો એ પણ આપણે આ અધ્યાપન પદ્ધતિઓ અને અલગ અલગ પ્રવિધિઓ દ્વારા એનું માર્ગદર્શન મેળવશું. સાથે સાથે આપણે જે પરી આપણે જે શીખવીએ છીએ એ બાળકોની અંદર કેટલું એવા એ ગેન કરે છે, બાળક કેટલું નોલેજ ગેન કરે છે એ આપણે શેના દ્વારા ખ્યાલ આવે તો કે એના મૂલ્યાંકન દ્વારા. બાળકોનું મૂલ્યાંકન યોગ્ય રીતે થવું જરૂરી છે, કારણ કે આપણને ખ્યાલ આવે કે જો સાચું મૂલ્યાંકન થયું હશે તો આપણને ખ્યાલ આવી જશે કે આપણે જે ભણાવ્યું છે એ વિદ્યાર્થીઓને સા જે સારામાં સારું જે છે એ ખરેખર જ્ઞાન એમને પ્રાપ્ત થયું છે. અને વિદ્યાર્થીઓને શીખવવાની પ્રગતિનું મૂલ્યાંકન પણ કરી શકાય કે આપણે જે એમને ભણાવ્યું છે એ કેટલું એમને ગ્રહણ કર્યું છે. નવમો ટોપિક છે તો કે વ્યક્તિ અભ્યાસ. કારણ કે આપણે વર્ગખંડની અંદર જઈએ એટલે આપણને અલગ અલગ પ્રકારના બાળકો સાથે ટચમાં આવવાનું થશે, તો આપણે જો વ્યક્તિ અભ્યાસ કરશું તો અલગ અલગ બાળકોનું વલણ કેવું છે, વ્યક્તિગત ભિન્નતાઓ કેવી છે એ આપણને ખ્યાલ આવશે અને વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે જે ભિન્નતા છે એનો ખ્યાલ આપણને સંપૂર્ણ આવી જશે. દસમું તો કે શિક્ષણનું તાલીમ માળખું. આપણે જોઈએ કે શાળાથી લઈ શાળા આપણી જે શાળા છે તે શાળાથી લઈ અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ત્યાં સુધીનું આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ત્યાં સુધીનું આપણે બધું જ આની અંદર આપણે સમજાવવાના છે. આગળ આપણે જોઈએ કે અગિયારમું, શિક્ષણના કાર્યક્રમો. આપણે જોઈશું કે અલગ અલગ શિક્ષણના કાર્યક્રમો વર્તમાન સમયે કયા કયા ચાલુ છે અને એના લક્ષ્ય શું છે, એના ઉદ્દેશ્યો શું છે, એની અંદર કઈ કઈ યોજનાઓનો એમાં સમાવેશ થાય છે એ આ શિક્ષણના કાર્યક્રમની અંદર જોઈશું અને કયા કાર્યક્રમો થઈ ગયા છે એની પણ આપણે માહિતી મેળવશું. બારમો ટોપિક છે કે શિક્ષણની વિવિધ યોજનાઓ. શિક્ષણની કઈ કઈ યોજનાઓ છે અને તેના લાભો શું છે એ આપણે સમજશું. આની અંદર આપણે પચાસ પ્લસ યોજનાઓ આપણે આની અંદર જોવાના છે, જેથી કરીને સો ટકા તમારા જે છે સિલેબસ આની અંદર પૂર્ણ થઈ જશે. એટલે કોઈ ચિંતા કર્યા વગર આપણે આ માત્ર ને માત્ર જો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી અને જો એની અંદર આપણે જોડાશું તો આપણને સંપૂર્ણ સિલેબસ આની અંદર કવર થઈ જશે. આગળ આપણે જોઈએ તેરમો ટોપિક, તો કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નવી શિક્ષણ નીતિની અંદર એના મુખ્ય ધ્યેયો શું છે, મુખ્ય બિંદુઓ શું છે, એનું સંપૂર્ણ આપણે માર્ગદર્શન આપવાનું છે અને એ નવી શિક્ષણ નીતિ શું છે, એની અંદર કયા કયા સોપાનો છે એ પણ આપણે સમજશું. પછી કે ભાઈ ચૌદમો ટોપિક છે કે એનસીએફ બે હજાર પાંચ, એની અંદર કે ભાઈ નવી શિક્ષણ ફ્રેમવર્ક શું છે, એની અંદર અભ્યાસક્રમ કયો નક્કી કરવામાં આવ્યો છે અને કેમ એ અભ્યાસક્રમ નક્કી કરવામાં આવ્યો છે એની માહિતી આપણને પ્રાપ્ત થશે. એના પછી આ
તેના પછી પંદરમો ટોપિક એટલે કે આરટીઈ.
એટલે કે ભાઈ અધિકાર, શિક્ષણની
આરટીઈનો મતલબ થાય છે કે રાઇટ ટુ education, શિક્ષણ મેળવવાનો અધિકાર. છથી ચૌદ વર્ષના બાળકો માટે ફ્રી શિક્ષણ આપણે સરકાર દ્વારા આપવામાં આવે છે, તેનું વિશે સમજશું.
કઈ જોગવાઈઓ આની અંદર આગળ આપણે જોઈશું સાયકોલોજીનો સિલેબસ, એની અંદર જે આપણે મુખ્ય બિંદુ જોઈશું કે ભાઈ આરટીઆઈ, એની અંદર રાઇટ ટુ આરટીઆઈ, એની અંદર આપણે જોઈએ કે ભાઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે શિક્ષણની અંદર આપણને કોઈ માહિતી જોઈતી હોય, આપણે વ્યવહારની અંદર કોઈ કચેરીમાં ગયા હોય અને માહિતી જોઈતી હોય તો આ આરટીઆઈનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. કઈ રીતના ઉપયોગ કરવો, ક્યાં ક્યાં રજૂઆત કરવી એ સંપૂર્ણ માહિતી આપણે આની અંદર મેળવશું. સાથે સાથે આપણે જોઈએ કે શિક્ષણની અંદર ઘણા બધા ફૂલ ફોર્મ આવતા હોય છે, ટૂંકા સ્વરૂપ લખેલા હોય. જેમ કે અત્યારે આપણે જોયું કે ભાઈ આરટીઆઈ, તો આરટીઆઈનો મતલબ શું થાય તો કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન. આરટીઈ તો એનો મતલબ થશે કે ભાઈ રાઇટ ટુ education. તો આ રીતના આપણે બધું જ આની અંદર કવર કરી લઈશું. સાથે અઢારમું, સામાયિકો સાલવારી સંસ્થાની સ્થાપના ક્યારે થઈ હતી એ પણ આની અંદર આપણે જોઈશું. સાથે સાથે એ જે સંસ્થાઓ છે એના ધ્યેય વાક્યો કયા કયા છે એ પણ આપણે યાદ કરવાના રહેશે. કારણ કે આપણે જોઈએ કે જૂના પેપર આપણે જોઈશું તો એની અંદર અમુક સંસ્થાના જે ધ્યેય વાક્યો છે એ ખાસ એક કે બે માર્ક્સની અંદર પૂછાતા હોય છે. ફૂલ ફોર્મ પણ એક બે માર્ક્સની અંદર પૂછાતા હોય છે. એટલે આપણે કાંઈ પણ આ સિલેબસ બહાર ન આવે એનું ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખી અને આપણે આ
જે છે એ બેચ ભણવાની છે અને એ પણ સંપૂર્ણ ફ્રીની અંદર આપણે ભણશું. સાથે સાથે આપણે જોઈએ કે અંતે આપણે કન્ફ્યુઝન પોઈન્ટ બહુ થતા હોય છે, કારણ કે આપણે જ્યારે ભણી રહીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે બધા સિલેબસ મળતા આવતા હશે, કારણ કે સિલેબસ મળતા આવતા હોય એટલે આપણને કન્ફ્યુઝન થવાનું જ છે. કારણ કે જ્યારે વાદ ભણશું તો બધા જ વાદ આપણને સરખા જ લાગશે, પરંતુ એની અંદર જે ભેદ રહેલો છે એ આપણે કન્ફ્યુઝન પોઈન્ટ દ્વારા સમજશું. પછી અભ્યાસની યુક્તિઓ, અભ્યાસ માટે કઈ કઈ રીતે આપણે કામ કરશું, કારણ કે આપણને જે યાદ રાખવાની ટ્રીક કઈ છે એ પણ આપણે સમજીશું. સાથે સાથે સમયનું આપણે વ્યવસ્થાપન કઈ રીતના કરશું, આ જે આપણે તૈયારી કરવાની છે એ સમયનું વ્યવસ્થાપન કરવું ખૂબ જ જરૂરી છે, એનું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. જો આયોજનબદ્ધ તૈયારી હશે ને તો જ તમને સફળતા મળશે. અને અંતે આપણી સફળતાની ટીપ્સ શું છે? આપણને બધાને જ ખ્યાલ છે કે સો ટકા સફળતા મેળવવા માટે પહેલાંમાં પહેલું જે સોપાન છે એ પોતાના પર આત્મવિશ્વાસ, કે પોતે આ કરી શકે એવો પોતાનાની અંદર સેલ્ફ કોન્ફિડન્સ હોવો ખૂબ જ જરૂરી છે. જો સેલ્ફ કોન્ફિડન્સ હશે તો ગમે તેવી મુશ્કેલી ભરી પરીક્ષા હશે તો પણ તમે સરળતાથી એની અંદર પાર ઉતરશો અને પોતાની સફળતા મેળવશો. સાથે સાથે સમયનિષ્ઠા, આપણે જે પરીક્ષાની અંદર આપણે સમય આપીએ છીએ એ સમય રેગ્યુલર આપવો, કારણ કે નિયમિત સમય આપશો તો જ આ તમને રિવાઇઝ થતું રહેશે અને યાદ રહેશે. અને અંતે કઠોર પરિશ્રમ, આ તો જરૂરી જ છે, કારણ કે કોઈ પણ સફળતા મેળવવી હોય તો કઠોર પરિશ્રમ તો સાહેબ જરૂરી જ છે. જો કઠોર પરિશ્રમ નહીં હોય તો આપણે અત્યારે જે કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનની અંદર આપણો વારો આવશે નહીં. કારણ કે આપણે જોઈશું કે ટેટ ટાટ આ એક્ઝામ છે એ ઘણા લોકો પાસ કરતા હોય, હજારોની સંખ્યાની અંદર ટેટ ટાટ ઉમેદવારો પાસ થતા હોય છે, પરંતુ નોકરી શું બધાને મળે છે? ના, નથી મળતી. એની અંદર માત્ર હજારોની સંખ્યાની અંદરથી પણ માત્ર આપણે જોઈએ કે ભાઈ સો, પાંચસો, હજાર, બે હજાર, ત્રણ હજારને નોકરી મળતી હોય છે, એટલાને જ માત્ર નોકરી મળતી હોય છે. તેથી આપણે જો તૈયારી આયોજનબદ્ધ કરશું તો સો ટકા સફળતા મળશે. અને આ વીડિયો આપણને ગમ્યો હોય તો ખાસ લાઇક, સબસ્ક્રાઈબ અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવશું, જેથી કરીને નવી વીડિયો આપણે અપલોડ કરવામાં આવે ત્યારે તમને સંપૂર્ણ આ મળી રહે. Thank you. જય હિન્દ, જય ભારત.